રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્નેહી દર્શક મિત્રો, આપનું Bhavi Darshan ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે વીસ જૂન બે હજાર પચીસને શુક્રવાર. ચાલો કરીએ આજના દિવસની શરૂઆત રાશિ ભવિષ્ય સાથે. જાણીએ કે આજે કોની કિસ્મત ચમકશે, કોણે રાખવી પડશે સાવચેતી અને કઈ રાશિ માટે ઉજળું થશે ભવિષ્યનું નક્ષત્ર. સાથે રહીને રોજ જાણો રાશિ દશા, ભવિષ્યની ભલામણ, ફક્ત આપની પોતાની ચેનલ ભાવિ દર્શન ઉપર. ચાલો હવે કરીએ દરેક રાશિનું વિશ્લેષણ. દૈનિક રાશિફળ વીસ જૂન બે હજાર પચીસને શુક્રવાર. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, ચાલો જાણીએ તમારી રાશિ મુજબ વિગતવાર ભવિષ્ય. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ તમારા જીવનમાં નવો ઉત્સાહ અને પ્રેરણા લઈને આવશે. કાર્યક્ષેત્રે તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારા માટે સંતોષકારક રહેશે. પારિવારિક જીવનમાં ખુશીભર્યો માહોલ રહેશે અને સ્વજનો સાથેના સંબંધોમાં મધુરતા આવશે. જોકે કોઈ નવા વેપાર વિચાર પર આજે તરત જ અમલ કરવાનું ટાળજો, તેનાથી ઊંડાણપૂર્વક વિચારણા કરવી હિતાવહ રહેશે. આજનો શુભ રંગ છે લાલ તેમજ આજનો શુભ અંક છે એક. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજનો દિવસ ધનલાભ માટે અત્યંત અનુકૂળ સમય સૂચવે છે. ભૂતકાળમાં કરેલી તમારી પૂર્વ યોજનાઓ આજે ફળદાયી સાબિત થશે અને આર્થિક રીતે લાભ અપાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને થોડી નબળાઈ કે થાક અનુભવાઈ શકે છે, તેથી પોતાના શરીરને પૂરતો આરામ આપવાનું ભૂલશો નહીં. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારા મિત્રો સાથેની મિલનસારિતા વધશે અને સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. રોજગારીના ક્ષેત્રે તમને સફળતા પ્રાપ્ત થઈ શકે છે અને તમારી મહેનતનું ફળ જરૂરથી મળશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણયો શાંતિથી અને સમજી વિચારીને લેવા, ઉતાવળ ટાળવી. તમારા દાંપત્ય જીવન સુખમય અને પ્રેમભર્યું રહેશે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમારા પરિવાર માટે ખર્ચ થવાની શક્યતા રહેલી છે, જે અણધાર્યો પણ હોઈ શકે છે. આજે તમે સામાન્ય કરતાં વધુ લાગણીશીલ બની શકો છો, તેથી લાગણીઓ પર કાબુ રાખવો જરૂરી છે. તમારા વ્યવસાયિક જીવનમાં ધીરજ રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે બે.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. કોઈ નવું કામ શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય રહેલો છે. તેથી તમારા વિચારોને વાસ્તવિકતામાં બદલવાનો પ્રયાસ જરૂરથી કરજો. ભવિષ્ય માટેની યોજનાઓ બનાવવા અને તેના પર કામ કરવા શરૂ કરવા માટે પણ આ ઉત્તમ દિવસ છે. આજનો શુભ રંગ છે સુનકવાળું પીળું, ગોલ્ડન પીળો. શુભ અંક છે નવ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારી મહેનતથી સફળતા પ્રાપ્ત થશે અને તમારા પ્રયાસો ફળદાયી નીવડશે. ધન પ્રાપ્તિના યોગ પ્રબળ રહેલા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. ભોજન અને આરોગ્ય પ્રત્યે આજે તમારે સાવચેત રહેવાની ખાસ જરૂર છે. કોઈ જૂના મિત્રથી ભેટ થવાની શક્યતા રહેલી છે, તમને આનંદિત કરશે. શુભ રંગ છે ભૂરો. શુભ અંક છે ત્રણ. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. પ્રેમ સંબંધો માટે આજનો દિવસ અનુકૂળ છે. સંબંધોમાં નવી ઉષ્મા અને સમજણ વિકસશે. કાર્યક્ષેત્રે તમે મજબૂત નિર્ણયો લઈ શકશો, જે તમારા ભવિષ્ય માટે ફળદાયક સાબિત થશે. ઘરમાં કોઈ સકારાત્મક વાતાવરણ સર્જાશે, જે શાંતિ અને સુખ લાવશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે સાત. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે થોડો મિશ્ર અનુભવો લઈને આવી રહ્યો છે. તમારા ગુસ્સા પર કાબુ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે ઉગ્ર સ્વભાવ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. નાણાંની બાબતે કોઈ પણ વિચારી વગરનું પગલું ભૂલો કરવાનું ટાળજો. નાણાકીય વ્યવહારોમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે તપેલીયો લાલ, મરૂન. શુભ અંક છે આઠ. ધનરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમારું ભાગ્ય તમારી તરફેણ કરતું જોવા મળશે, જે તમને કાર્યમાં સફળતા અપાવશે. તમારા ધંધામાં વૃદ્ધિ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. નવા અવસરો પ્રાપ્ત થશે. યાત્રાના યોગ બની શકે છે, જે તમને નવીન અનુભવો અપાવશે. તમે આધ્યાત્મિક ઉલ્લાસ અને શાંતિ અનુભવશો. શુભ રંગ છે નારંગી. આજનો શુભ અંક છે ચાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે વાદ વિવાદોથી દૂર રહો અને શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. આજે ધૈર્ય રાખવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે કેટલાક કાર્યો કાર્યોમાં વિલંબ થઈ શકે છે. વ્યાપાર માટે જો થોડી મુશ્કેલીઓ આવતી હોય તો તેને ઉકેલવા માટે સમય આપો અને ધીરજ રાખો. આજનો શુભ રંગ છે કાળો. શુભ અંક છે દસ. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે લાભદાયક સાબિત થઈને રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. સંબંધોમાં તમે ઊંડી સમજદારી બતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમે તમારી કૌટુંબિક જવાબદારીઓ બરાબર નિભાવશો અને પારિવારિકજનોને સહયોગ મળશે. આજનો શુભ રંગ છે વાદળી તેમજ આજનો શુભ અંક છે અગિયાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. કોઈ નવું પગલું ભરતા પહેલા વધુ વિચાર કરો અને તેના ગુણદોષ પર ઊંડાણપૂર્વક વિચારણા કરો. ધંધામાં ધીરજ રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે તાત્કાલિક પરિણામો ન પણ મળે. ભવિષ્ય માટે નાણાં બચાવવાની યોજના આજે શરૂ કરો, જે તમને લાંબા ગાળે ફાયદો કરાવશે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ આજનો શુભ અંક છે બાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.